હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જો ઇન્સ્ટન્ટ અત્યારે મુલતાની માટીના 5 સાબુનો ઓર્ડર આવ્યો છે, તો આપણે તાત્કાલિક બનાવીને આપવાના છે. તો એના માટે મેં બેઝને ગરમ થવા માટે મૂકી દીધું છે. આ બાજુ તેની પેસ્ટ પણ તૈયાર કરવાની છે. તો ફટાફટ તમને હું મુલતાની માટી સાબુ બનાવીને બતાવું. આ પેસ્ટમાં આપણે aloe vera gel, vitamin E, પછી આપણે કોકોનટ ઓઇલ, ગુલાબજળ, આ બધું નાખીને મિક્સ કરી નાખી છે પેસ્ટ. હવે આ જો સરસ બેઝ ઓગળી જાય પછી આપણે તેમાં પેસ્ટ નાખી દઈશું. આપણે જ્યારે ઇન્સ્ટન્ટ ઓર્ડર આવે ત્યારે જ આપણે સોપ બનાવીને ફ્રેશે ફ્રેશ આપીએ છીએ. આપણી પાસે કોઈ જાતનો સ્ટોક છે નહીં. તમારે જ્યારે જોઈએ ત્યારે તમે કોલ કરીને કહી શકો, તમને બીજા દિવસે તરત મળી જાય. હવે આ બેઝ થોડો થોડો ઓગળી ગયો છે, તેમાં આપણે એક આ કોફી કલરનો બેઝ છે તે એડ કરશું. તેનાથી મુલતાની માટીનો સાબુ બહુ સરસ બને છે. હવે આપણો બેઝ એકદમ સરસ ઓગળીને તૈયાર થઈ ગયો છે. તેમાં આપણે હવે મુલતાની માટીની પેસ્ટ નાખીશું. આપણો બેઝ રેડી થઈ ગયો છે બનીને. હવે આપણે તેને આ સાબુના મોલ્ડમાં પાથરી દઈશું. આપણે સાબુ મોલ્ડમાં પાથરી દીધા છે. હવે બની જાય પછી હું તમને સરસ બતાવીશ કે કેવા સરસ સાબુ બને છે મુલતાની મીટીના. જો તમારે કોઈને આ સાબુ લેવા હોય તો તમે આ નંબર ઉપર મારો કોન્ટેક કરજો.